રામ રામ ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલમાં. આજના આ વિડીયોમાં આપણે દેશી ગાય સહાય યોજના વિશે જાણકારી મેળવીશું. અમે અમારા આ ચેનલ દ્વારા ખેતી અને પશુપાલનને લગતી સહાય અને યોજનાઓ વિશે જાણકારી આપીએ છીએ. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હો તો અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દેશી ગાય નિભાવ ખર્ચ સહાય યોજનાનો લાભ ગુજરાતમાં પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત ભાઈઓને મળશે. આ યોજના દ્વારા પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબને એક ગાયના નિભાવ ખર્ચ માટે મહિને રૂપિયા નવસો એટલે કે વાર્ષિક રૂપિયા દસ હજાર આઠસોની સહાય મળશે. આ યોજનાનો મુખ્ય હેતુ પ્રાકૃતિક કૃષિનો વ્યાપ વધારવા અને ખેડૂતોને રાસાયણિક ખાતરો અને જંતુનાશક દવાઓને બદલે દેશી ગાયના ગોબર અને ગૌમૂત્રથી પ્રાકૃતિક ખેતી તરફ લાવવાનો છે. આ યોજનાનો લાભ ગુજરાતનો કોઈ પણ વર્ગનો ખેડૂત ખાતેદાર મેળવી શકશે. આ યોજનાનો લાભ લેવા માંગતા ખેડૂત પાસે આઈડેન્ટિફિકેશન ટેગવાળી દેશી ગાય હોવી જોઈએ અને અરજદાર ખેડૂત ગાયના ગોબર અને ગૌમૂત્રથી ઓછામાં ઓછી એક એકરમાં ખેતી કરતો હોવો જોઈએ. આ યોજનાનો લાભ લેવા એક ખાતા દીઠ એક વખત જ મળશે અને ખાતું સંયુક્ત રીતે હોય તો એક જ ખેડૂતને લાભ મળશે. આ યોજનાનો લાભ લેવા માટે પહેલાં તો ખેડૂતે આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી તમે તમારા ગામની ગ્રામ પંચાયત ખાતેથી, સાયબર કેફેથી અથવા તમે તમારા ફોન દ્વારા પણ અરજી કરી શકો છો. અરજી કરવા માટે જરૂરી ડોક્યુમેન્ટમાં ખેડૂત જો એસસી અથવા એસટી કેટેગરીના હોય તો જાતિનો દાખલો, ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગ અંગેનું સર્ટિફિકેટ, ખેડૂતનું રાશન કાર્ડ, ખેડૂતનું આધાર કાર્ડ, સાત બાર અને આઠ બેંક પાસબુકના પહેલા પન્નાની નકલ, પ્રાકૃતિક કૃષિની તાલીમનું સર્ટિફિકેટ અને સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિ પત્રક પણ જોઈશે. આજના આ વિડીયોમાં બસ આટલું જ. દેશી ગાય સહાય યોજનાની અરજી કરવાના હવે માત્ર ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આ વિડીયોને તમારા ખેડૂત અને પશુપાલન મિત્રોને શેર કરો, જેથી આ યોજનાનો લાભ વધુ લોકોને મળે. હું આશા કરું છું કે તમને આ વીડિયો પસંદ આવ્યો હશે. આવી જ સરકારી સહાય અને યોજનાઓ અંગેની માહિતી મેળવવા અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ.